સુરતના વરાછા વિસ્તારમાં પત્ની અને પુત્ર સાથે રહેતા યોગેશ જાવિયાની રેસ્ટોરન્ટમાં એક મહિલા કામ કરતી હતી, જેની સાથે તેમની આંખો મળી જતા પ્રેમ સંબંધ બંધાયો હતો અને બંને ભાગી ગયા હતા. જોકે 5 દિવસ બાદ મહિલા તો પરત આવી ગઈ હતી, પરંતુ યોગેશ જાવિયાના કોઈ જ સઘળ મળ્યા ન હતા. તે છેલ્લા 2 મહિનાથી લાપતા બન્યા હતા અને અચાનક તેમનો એક વિડીયો બહાર આવ્યો હતો. યોગેશ જાવિયાએ એક અંતિમ વિડીયો બનાવીને પોતે હનીટ્રેપનો ભોગ બન્યા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. પ્રેમિકાએ પ્રેમજાળમાં ફસાવીને રૂપિયાની માંગણી કરી હોવાનો ઉલ્લેખ તેઓએ કર્યો હતો અને અંતિમ વિડીયો બનાવ્યા બાદ યોગેશે તાપી નદીમાં ઝંપલાવીને આપઘાત કરી લીધો હતો. બનાવ સંદર્ભે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને મૃતકના પત્નીએ ન્યાયની માંગ કરી હતી.
હવે એમણે સુસાઇડનો વીડિયો, અમે 100 નંબર ઉપર કોલ કર્યો, 100 નંબર ઉપર પોલીસ આવી, એમ કહે કે તમે એમને સુસાઇડ કરતા જોયા છે? તો અમે ના પાડી. તો એમણે કીધું કે એ તો સુસાઇડ નહીં કર્યો હોય એમ કરીને એ લોકો જતા રહ્યા અને અમે પણ પોલીસ સ્ટેશન નહીં ગયા. અમે લોકો અહીંયા અમને કોઈ ફરિયાદ નહીં કે મોબાઈલની લોકેશન ગોધરા બતાવે છે, પણ ગોધરા અમારી હદમાં નથી આવતું. મારી એ માંગ છે કે જે એના મોતના જિમ્મેદાર છે એમને સજા મળવી જ જોઈએ.